કેજરીવાલે દારૂ નીતિ કૌભાંડ કેસમાં સોમવારે 26 ફેબ્રુઆરી ED સમક્ષ હાજર થવાનું છે. એજન્સીએ તેમને 22 ફેબ્રુઆરીએ 7મી વખત સમન્સ પાઠવ્યા હતા. કેજરીવાલ એક વખત પણ એજન્સી સમક્ષ હાજર થયા નથી. તે જ સમયે આપ EDના સમન્સને રાજકીય પ્રેરિત ગણાવી રહી છે. આ પહેલા 17 ફેબ્રુઆરીએ એજન્સીએ છઠ્ઠું સમન્સ મોકલીને કેજરીવાલને પૂછપરછ માટે બોલાવ્યા હતા. ત્યારે આપે કહ્યું હતું કે ED summons ગેરકાયદેસર છે. સમન્સની માન્યતા અંગે કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે, ત્યારે એજન્સીએ વારંવાર સમન્સ મોકલવાને બદલે કોર્ટના નિર્ણયની રાહ જોવી જોઈએ. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના મંત્રી આતિશીએ કહ્યું કે આ ED summons Kejriwal અને આપને ડરાવવાનો પ્રયાસ છે. તેમણે કહ્યું કે જે રીતે સુપ્રીમ કોર્ટે ચંડીગઢ મેયર ચૂંટણી કેસમાં બંધારણની ગરિમા જાળવીને પોતાનો ચુકાદો આપ્યો અને આમ આદમી પાર્ટીના ઉમેદવારને વિજેતા જાહેર કર્યા, ભાજપ તેનો બદલો લઈ રહી છે. આ પહેલા EDએ કેજરીવાલને 2 ફેબ્રુઆરી, 17 જાન્યુઆરી, 3 જાન્યુઆરી, 21 ડિસેમ્બર અને 2 નવેમ્બર સમન્સ મોકલ્યા હતા. જ્યારે 5 સમન્સ બાદ પણ દિલ્હીના સીએમએ પૂછપરછ માટે આવ્યા ન હતા, ત્યારે EDએ રાઉઝ એવન્યુ કોર્ટમાં અરજી કરી હતી.